નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લામાં હજારો નાગરિકોને રેશન કાર્ડ E KYC માટે લાંબી કતારમાં ઊભા રહેવાની નોબત આવી છે. લાંબી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ સર્વરમાં ટેકનિકલ ખામીને કારણે લાભાર્થીને ધક્કો ખાવો પડ્યો છે. ત્યારે હવે લોકો વહીવટી તંત્રની આ પ્રકારની કામગીરી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. વડોદરા શહેર જિલ્લામાં આવેલ સસ્તા અનાજની દુકાનોમાં લાભાર્થીઓના રેશન કાર્ડમાં E KYC કરાવવું ફરજિયાત હોવાથી લાભાર્થીઓ છેલ્લા કેટલાય દિવસોથી E KYC માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની નોબત આવી છે. અહીં ઉલ્લેખનીય છે કે E KYC કર્યા વગરના લાભાર્થીઓને અનાજ આપવામાં નહીં આવે એ પ્રકારની સૂચના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. અલબત્ત, સરકારની આ સૂચના એટલા માટે આવશ્યક છે કે E KYC કરવાની કામગીરીમાં ભૂતિયા અને બોગસ રેશન કાર્ડ ધારકોની ઓળખ છતી થઈ જશે અને જો જે જરૂરિયાતમંદ અને સાચો લાભાર્થી છે તેના હકનું અનાજ મળી રહે. પરંતુ આ નિયમ જાહેર કર્યા બાદ સરકારી કામગીરી માટેનું સર્વર વારંવાર ઠપ થવાને કારણે લાભાર્થીઓની આ કામગીરી થઈ શકતી નથી અને તેઓની ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વહીવટી તંત્રને E KYC માટેની કામગીરી દરમિયાન સર્વર સ્લો હોવાથી ઘટના અંગેની માહિતી હોવા છતાં તેઓ આ બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી નથી કરતા, જેના કારણે E KYC માટે આવતા નાગરિકોની પરેશાની વધી છે. આ નાગરિકોને કલાકો સુધી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. ખાસ કરીને E KYC માટે આવતા વૃદ્ધોની દયનીય સ્થિતિ બની છે. આ ઉપરાંત કુબેર ભવન ખાતે ચાલી રહેલા E KYC ની કામગીરી એવી ઇમારત હેઠળ કરવામાં આવી રહી છે જે ઇમારત ભયજનક છે. જો જર્જરિત ઇમારતમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ રહેશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. અલબત્ત, આ તમામ બાબતો વચ્ચે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા કેવાયસીની કામગીરી લક્ષ્યાંક મુજબ થઈ રહી હોવાના દાવા કરવામાં આવ્યા છે. ઈ કેવાયસીની કામગીરી ફરજિયાત કરવાની થતી હોય પુરવઠા વિભાગ દ્વારા હવે દુકાનદારોને પણ કેવાયસીની કામગીરી કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે.
હાલમાં કેવાયસીની ઝુંબેશ ચાલી રહી છે એનએફએસએ રેશન કાર્ડમાં અને અત્યારે અ, દરેક અ, ઝોનમાં, મામલતદાર ઓફિસમાં, અ, પોસ્ટ ઓફિસમાં અ, તથા અ, અ, પોસ્ટ ઓફ- પોસ્ટમેન જાતે પણ ઘરે જઈને કેવાયસીની કામગીરી કરી રહ્યા છે. ઈ કેવાયસીમાં વડોદરા જિલ્લામાં આપણે અત્યારે રેશન કાર્ડમાં નોન એનએફએસએ રેશન કાર્ડમાં સાત પોઈન્ટ ચોસઠ ટકા કેવાયસી બાકી છે, અ, જ્યારે ઈ અ, બાણું પોઈન્ટ છત્રીસ ટકા કેવાયસી આપણે રેશન કાર્ડ પૂર્ણ કર્યું છે. જ્યારે મેમ્બરમાં જોઈએ તો એનએફએસએ મેમ્બરમાં આપણે seventy nine point forty two percentage K Y C થઈ ગયું છે અને ફક્ત હાલમાં વીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા એનએફએસએ મેમ્બરમાં ઈ કેવાયસી બાકી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.